ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરમાં એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટ અને સાથી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સ્કૂલના બાળકો સાથે આ જન્મદિવસની ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે બાળકોને નોટબુક પેન્સિલ અને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બાળકો સાથે કેક કાપીને સૌએ ખુશી વ્યક્ત કરી હતી આ કાર્યક્રમમાં બાળકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો કેપ કાપતી વખતે અને કીટ મેળવતી વખતે તેમના ચહેરા પર સ્મિત છલકાઈ રહ્યું હતું આ પ્રસંગે શાળાના બાળકો અને શિક્ષકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના પણ કરી હતી આ કાર્યક્રમમાં નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરપર્સન પુષ્પાશિંહ સાથી ફાઉન્ડેશનના ફાલ્ગુની પટેલ તેમજ અલ્પાગીરી બબીતા અને જનક ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ દ્વારા આ સંસ્થાઓએ સમાજ પ્રત્યેની તેમની જવાબદારીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું આ પ્રસંગે નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટની કામગીરી પણ કામગીરી પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો આ ટ્રસ્ટ છેલ્લા ઘણા સમયથી સમાજ સેવાના કાર્યોમાં સક્રિય છે ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ સામગ્રી પૂરી પાડવી ગરીબ પરિવારજનોને ભોજન અને કપડાં આપવા જેવા અનેક સેવા કાર્યો નિયમિતપણે કરવામાં આવે છે આ ટ્રસ્ટ સમાજના છેવાડાના લોકોને મદદરૂપ થવા માટે કટિબદ્ધ છે અને આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાનો પ્રયાસ કરે છે नमस्कार मैं पुष्पा सिंह नम्रता चैरिटेबल ट्रस्ट के तरफ से आज हमारे प्रधानमंत्री जी का जन्म दिवस के उपलक्ष्य में हमने नोटबुक का वितरण किया वीटी स्कूल में और हम हमेशा चाहते हैं कि हमारे जो प्रधानमंत्री नरेंद्र मोदी जी हैं हमेशा उनकी लंबी आयु रहे और हमेशा सक्सेस करें हमारे तरफ से यही दुआ है और हमने केक काटा और नोटबुक का वितरण किया आज रोज નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મ દિવસના ઉપલબ્ધ માં આજે નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટ અને સાથી ફાઉન્ડેશનના સહયોગથી આજે નોટ નું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે કેક કટ કરી અને મોદી સાહેબના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરવામાં આવી અને આવનારા ભવિષ્યમાં પણ નરેન્દ્ર મોદી સાહેબના જે સ્પના છે એ સ્વપ્ના બાળકો સુધી પહોંચે અને એ બાળકો એમના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરે એવી પ્રાર્થના સાથે આજે અમે સ્કૂલમાં ઉત્સવ ઉજ્યો